નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાંથી ભારે વરસાદનો હવે સૌથી મોટો રાઉન્ડ આવશે. આ જિલ્લાઓમાં અપાયો આગાહીનું એલર્ટ. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. સુરત, નવસારી, વડોદરામાં પડશે અતિ ભારે વરસાદ. દક્ષિણમાં ઓરેન્જ, મધ્યમાં યલો એલર્ટ. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ, સુરત, નવસારી અને વડોદરામાંથી ભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોની ચિંતા વધારી છે. જ્યાં મિત્રો, બન્યા રહો ન્યૂઝ ટીવી Avni. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિ ભારે વરસાદ તૂટી પડશે. જ્યાં મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. તો સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાના હવેલીમાં વરસાદનું અતિ ભારે ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યાં મિત્રો, ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી. રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે મિત્રો.